આજરોજ India ગઠબંધનમાં જે Congress અને આમ આદમી પાર્ટીનું Gujarat માં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અ, અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને Bharuch Loksabha જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ Bharuch Loksabha આપણે જીતીને આપણા India એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूँ और हाईकमान से वापस बात करूँगा। देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है। जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है Congress की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को Bharuch Loksabha की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार हमें स्वीकार करना पड़ेगा। मैं अभी दिल्ली जा रहा हूँ, मैं हाईकमान से बात करने वाला हूँ, उसके बाद मैं और बोलूँगा। और अभी भी वादा दिया है, मैं ज़रूर जीत के आऊँगा अगर हमें अगर Congress यहाँ से लड़े। जी, चेतर भाई जो बोलना चाहते हैं उनको बोलने दीजिए। ये अलायंस जो है, जो हुई है गठबंधन, ये डेमोक्रेसी के लिए ज़रूरी है, तो हम मिल के लड़ेंगे, लेकिन अभी बात ख़त्म नहीं हुई है, अभी किस्सा जारी है। मेरे मैं जो करूँगा, जो मेरे पार्टी वर्कर्स पार्टी वर्कर्स और मैं जो डिसाइड करेंगे, मैं वही करूँगा जो वो कहेंगे मुझे। Congress तो जड़ है भरूच डिस्ट्रिक्ट में, उसका ज़्यादा नुकसान नहीं होगा। मैं, मैं अभी ऑर्गेनाइजेशन में मेरी, जब से मैं मैदान में आया हूँ, मुझे ऑर्गेनाइजेशन स्ट्रॉन्ग बनाना है और मैं लोगों की आवाज़ बनूंगा, बना हुआ हूँ पहले से और बनते रहूँगा। मेरा स्टैंड है कि मैं और मेरे पार्टी वर्कर्स जो चाहेंगे मैं वही करने जाऊंगा आगे। मेरे पार्टी वर्कर्स जो कहेंगे मैं वही करूंगा।
ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ Congress સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી.
મિસ્ત્રી અંદર કાઢે.
અને લોકસભાની પણ વાત કરું, લોકસભામાં પણ આજે કોંગ્રેસ કે બાકીના કોઈ પણ લોકો સત્તા પક્ષની સામે જે વિરોધ પક્ષ હોવો જોઈએ એ વિરોધ પક્ષની ભૂમિકા પણ આજે એ નથી. દેશો પ્રદેશ પ્રમુખો અને નેશનલ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે જેપી નડ્ડાજી અને એમનું જે સંગઠન સરકારની સાથે રહીને એટલી મજબૂતાઈથી કામ કરે છે કે ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે. એ જ હતું ને, આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનું ઘણા સમયથી ભરૂચમાં નક્કી જ હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને કોંગ્રેસ એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટેના આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો અહેમદ પટેલના દીકરાઓ ઈચ્છતા હતા કે એમની સીટ પર એમના પ્રભુત્વ રહે, એ લોકોને અન્યાય થયો લાગે છે.
હવે એમનો વિષય છે, હવે કોઈની સાથે ન્યાય કરવું, કોઈની સાથે અન્યાય કરવો એ કોંગ્રેસનો વિષય છે અને આપના લોકોનો વિષય છે, વિરોધ પક્ષોનો વિષય છે. જો આપણે અહમદ પટેલ હતા ભરૂચ જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા અને એક સમયે ભરૂચ જિલ્લામાં નહીં દક્ષિણ Gujarat ની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે કોંગ્રેસ સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે ડેડિયાપાડા વિધાનસભા પૂરતી, બાકીની છ વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે પાંચ વીસ પચીસ કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનું. અને કોંગ્રેસ મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે.
સાહેબ.